સુરતના રાંદેર ખાતેની શિક્ષિકાને તેના જ ભૂતપૂર્વ વિદ્યાર્થીએ જાનથી મારી નાખવાની ધમકી આપી અને એટલું જ નહીં, ભૂતપૂર્વ વિદ્યાર્થીએ તેનો પીછો કરી ઘર સુધી પહોંચ્યો હતો. આખરે કંટાળી શિક્ષિકાએ ભૂતપૂર્વ વિદ્યાર્થીને પાઠ ભણાવવા રાંદેર પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે ગણતરીના કલાકોમાં વિદ્યાર્થીની ધરપકડ કરી છે.
કામરેજમાં રહેતી અને રાંદેરમાં સરકારી સ્કૂલમાં નોકરી કરતી એકતાલીસ વર્ષીય શિક્ષિકા પર એકવીસમી જૂને એક કોલ આવ્યો હતો. કોલ કરનારે કહ્યું હતું કે હું યશ જીતેન્દ્ર વેગડા બોલું છું. હું આજથી દસ વર્ષ પહેલાં તમારો વિદ્યાર્થી હતો. તમારા ખબર અંતર પૂછવા માટે મેં કોલ કરેલ છે. આવી રીતે શિક્ષિકા પર બાવીસમી જૂનથી લઈને ઓગણત્રીસમી જૂન સુધી તેને સતત કોલ કર્યા હતા. એટલું જ નહીં, યશ વેગડા સ્કૂલ છૂટવાના સમયે શિક્ષિકાની પાછળ ઘર સુધી પણ જતો હતો. તારીખ ઓગણત્રીસમીએ અચાનક શિક્ષિકાના ઘરે પહોંચી જવા પામ્યો હતો. વારંવાર કોલ કરી તેમનો પીછો કરી હેરાન કરતો હોવાને કારણે યશના દાદાએ સ્કૂલ પર આવી લેખિતમાં બાંયધરી આપતા સમાધાન કર્યું હતું. સમાધાન થયા પછી પણ યશ સુધરતો નહોતો. તારીખ સોળમી જુલાઈએ યશ વેગડા સ્કૂલ પર આવી વોચમેનને કહ્યું હતું કે મારે મેડમને મળવું છે. વોચમેને પૂછતા કહ્યું કે મારે મેડમને જાનથી મારી નાખવા છે એમ કહી ભાગી છૂટ્યો હતો. ધમકી અંગે વોચમેને સ્કૂલના સ્ટાફને વાત કરી હતી. પછી બીજા દિવસે યશ શિક્ષિકાના ઘરે પહોંચી ગયો હતો અને સોશિયલ મીડિયામાં શિક્ષિકા અને તેની બહેનનો ડાઉનલોડ કરેલો ફોટો બતાવી બાજુમાં કોણ ઊભેલ છે તેઓ પૂછી તેમની સાથે મુલાકાત કરવાની વાત કરી હતી. તારીખ અઢારમી જુલાઈ યશ વેગડા પાછો સ્કૂલ પર શિક્ષિકાને મળવા આવ્યો હતો. શિક્ષિકાએ આખરે રાંદેર પોલીસમાં ફરિયાદ આપતા જ રાંદેર પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી રાંદેર એવરગ્રીન સોસાયટીમાં રહેતા યશ જીતેન્દ્ર વેગડાને ઝડપી પાડ્યો છે.
ગઈકાલે મહિલા ફરિયાદી રાંદેર પોલીસ સ્ટેશન ખાતે આવેલ, જેમણે પોતાની રજૂઆત કરેલ. તેઓ દિવાળીબાગ સુમન વિદ્યાલયમાં ટીચર તરીકે કામ કરે છે અને કામરેજ ખાતે રહે છે. તેમનો એક જૂનો વિદ્યાર્થી દસ વર્ષ અગાઉનો તેમનો પીછો કરતો હોય તેવું તેમને જણાયેલ અને એકાદ બે વાર એમના ઘરે પણ આવી ચૂકેલ હતો અને મળ્યા પછી તે પોતે કોઈ પ્રકારની રજૂઆત કરતો ન હતો, પરંતુ માત્ર મળવું છે મળવું છે એવું રટણ કર્યા કરતો, જેથી શિક્ષિકાબેન તથા સ્ટાફના માણસોએ તેમના ફેમિલીવાળાને બોલાવીને એકાદ વાર સમજ કરી, પરંતુ ફરીવાર પણ તેનું બેનને મળવાનું આવવાનું ઘરે અને સ્કૂલ ઉપર ચાલુ હતું અને ફરિયાદી બેનનો કોઈપણ સંજોગોમાં અવારનવાર પીછો કરતો હતો. જેના ભાગરૂપે ગઈકાલે બેને રજૂઆત કરેલ, જે ફરિયાદ આધારે ગુનાની કાયદેસર તપાસ હાથ ધરેલ છે. આરોપીનું નામ યશ છે અને પોતે રાંદેર વિસ્તારમાં જ રહે છે.
કઈ પ્રકારની આ લોકો હેરાનગતિ કરતો હતો છોકરો?
કોઈ સ્પષ્ટ રીતે અને ચોક્કસ રીતે હેરાનગતિ કરતો ન હતો, પરંતુ તેનો પીછો કરતો હતો અને મારે મળવું છે મળવું છે એવું સતત વાત કર્યા કરતો હતો, જેથી બે ચાર વાર એક જ પ્રકારની ઘટના કરવાથી ટીચરને પણ પોતાની સિક્યોરિટીનો પ્રોબ્લેમ હોય એવું લાગ્યું અને તેમણે પોલીસને આવી રજૂઆત કરતા આપણી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
હાલ તો દસ વર્ષ અગાઉ શિક્ષિકા પાસે ભણી ગયેલા વિદ્યાર્થીએ જ કરેલી હરકતને લઈને શિક્ષિકા પણ હેબતાઈ જવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.